રાજકોટના સોખડા ગામમાં હિચકારી ઘટના બની છે, જેમાં કુવાડવા પોલીસ મથકના વિસ્તારમાં આવતા સોખડા ગામમાં મહિલા પર એસિડ એટેકની ઘટના સર્જાઈ હતી, જેમાં પ્રકાશ સરવૈયા નામના આરોપીએ મહિલા પર એસિડ ફેંકીને ફરાર થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં મહિલા ગંભીર રીતે દાઝી ગઈ હતી. આ આરોપીની મહિલાની ભત્રીજી સાથે સગાઈ થઈ હતી. જો કે લગ્ન થાય તે પહેલાં જ યુવતી તેના પ્રેમી સાથે ભાગીને રફુચક્કર થઈ ગઈ હતી. આ પ્રેમી સાથે લગ્ન કરી લેતા ત્યારબાદ આ શખ્સે અદાવત રાખીને મહિલાની તેની ભત્રીજીનું એડ્રેસ પૂછવાના બહાને બોલાવી હતી. ત્યાં તેણે આવેશમાં આવીને એસિડ એટેક કર્યો હતો.
આ છે ને અમારા ગામનું જ છે, પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા. હવે એની આપણે મોવડી થયા હતા. મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ કરી, તો હવે છોકરી ભાગી ગઈ, એનો વરસ દિવસ થઈ ગયો. હવે શું ખબર, એને અમે કે ઘણી વાર સમજાવતા, અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજે પરણી જા. હવે એ વહી ગઈ તો વહી ગઈ, બરોબર. હવે એને હવે આખું જગ તો છોડાતું નથી. દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દ્યો કે. હવે અમને નથી ખબર એ ક્યાં ભાગી ગઈ, એને કંઈ સરનામા થોડા હોય. હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર. હવે આપણે એની હોય આખી એની હું આપણે બીજા કામ ન હોય. ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પરણી જા, હજુ તું જુવાનો, બીજી તારી રીતે પણ. અને બીજું એક કે પહેલાં એને એસિડ એને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ, પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે, મારા મોટા ભાઈ પાસે, બરોબર. એની હાજરમાં હતા વર્ષાબેનો બેયને પહેલાં તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી, અને પછી બેયને ઘરવાળીને હોતે છોકરી ભાગી ગઈ એટલે ભાગશાળી તે બી ટપીને વહી ગઈ, ડેલી ટપીને.
કેવી ઈજા થઈ છે બેનને?
ઘણી ઈજા થઈ છે, આ શરીરનો ભાગ આખો લેવાઈ ગયો.
શું માંગણી છે તમારી?
હવે એને સજા જ થવી જોઈએ.
આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી, જે મામલે પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો હોસ્પિટલ દોડી આવ્યો હતો. કુવાડવા પોલીસે આરોપી પ્રકાશ સરવૈયા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની શોધખોળ ચાલુ કરી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાને પડકાર આપતી ઘટના વારંવાર સર્જાતી રહે છે.